નમો નમઃ વિદ્યાર્થી મિત્રો, ધોરણ -8, વિષય સંસ્કૃત, ગદ્ય -4, પ્રેરણાદીપઃ ચાણક્યઃ, પ્રેરણાનો દીવો ચાણક્ય. વિદ્યાર્થી મિત્રો, ગદ્યમાં આપણે જોયું કે ચાણક્ય છે તે ચંદ્રગુપ્તના મંત્રી હોવા છતાં ઓછી જરૂરિયાતથી ચલાવતા અને સાદગીપૂર્ણ જીવન જીવતા હતા. હવે ચાણક્ય છે ચંદ્રગુપ્ત ચાણક્યને શું કહે છે? તો ચંદ્રગુપ્તે ચાણક્યને કહ્યું કે આર્ય ચાણક્ય, ઠંડીનો સમય છે, લોકોને ધાબળા વહેંચો અથવા તો ગરીબ લોકોને ધાબળા વહેંચો. ત્યારે ચાણક્ય જવાબ આપતા કહે છે કે અત્યારે હું આ કામડા મારે ઘેર લઈ જાઉં છું. ચાણક્ય કામડા ક્યાં લઈ જાય છે? તો ચાણક્ય કામડા પોતાને ઘરે લઈ જાય છે. એ સમયમાં રાત્રે ચાણક્યના ઘરમાં ત્રણ ચોર પ્રવેશ કરે છે અને જ્યારે તે ચાણક્યનું ઘર જુએ છે ત્યારે તેને આશ્ચર્ય થાય છે. પ્રથમ ચોર શું કહે છે કે ચંદ્રગુપ્તના મંત્રી ચાણક્ય, આ તેમનું ઘર છે. ત્યારે બીજો ચોર ચાણક્યના ઘરનું વર્ણન આપેલું છે, ઓરડાનું. તો ચાણક્યના ઓરડામાં શું શું હતું? તો તેલનો દીવો અને તેલના દીવાની બાજુમાં આસન અને પુસ્તકો. ચાણક્ય છે તે ચંદ્રગુપ્તના મંત્રી હોવા છતાં સાદગીપૂર્ણ જીવન જીવતા હતા એ તેનું ઉદાહરણ છે. તેના ઓરડામાં પડેલી વસ્તુઓ કઈ કઈ? તો તેલનો દીવો અને તેલના દીવાની બાજુમાં આસન અને પુસ્તકો. ત્યારે ત્રીજો ચોર કહે છે કે ધન ક્યાં છે? હવે મંત્રીના ઘરે ચોરી કરવા માટે આવેલા હોય તો ધન તો હોય જ, માટે ત્રીજો ચોર શું કહે છે કે ધન ક્યાં છે? ત્યારે પ્રથમ ચોર જવાબ આપે છે કે અહીં તો નથી. બીજા ઓરડામાં પ્રવેશ કરીએ. ત્રણેય ચોર છે તે કયા ઓરડામાં પ્રવેશ કરે છે? તો બીજા ઓરડામાં. અને બીજા ઓરડાનું દ્રશ્ય જોઈને એમને નવાઈ લાગે છે. બીજો ચોર શું કહે છે કે આશ્ચર્યમ, આશ્ચર્યમ અર્થાત નવાઈ. હવે કઈ વાતથી ચોરોને નવાઈ લાગેલી? તો જ્યારે ત્રણેય ચોરો છે તે બીજા ઓરડામાં પ્રવેશ કરે છે ત્યારે તે ત્યાંનું દ્રશ્ય જુએ છે કે કામડા બાજુમાં જ પડેલા છે અને ઠંડી ખૂબ જ છે, તો પણ આ મહાશય એટલે કે ચાણક્ય પોતાના માટે કામડાનો ઉપયોગ કરતા નથી અને વળી પાછા નીચે સૂતા છે. આ જોઈને ત્રણેય ચોરોને આશ્ચર્ય થાય છે. કયું દ્રશ્ય જોઈને ત્રણેય ચોરને આશ્ચર્ય થાય છે? તો ઠંડી ખૂબ જ છે, કામડા નજીકમાં જ છે, તો પણ ચાણક્ય પોતાના માટે કામડાનો ઉપયોગ કરતા નથી. ત્યારે પ્રથમ ચોર કહે છે કે આનું રહસ્ય આપણે જાણવું જોઈએ. વિદ્યાર્થી મિત્રો, ગદ્ય આગળ જોઈએ. દ્વિતીય, બીજો ચોર ચાણક્યને કહે છે, એતત અસ્માકમ સાહસમ. આવું વાક્ય કોણ બોલે છે? તો બીજો ચોર. એતત અર્થાત આ, અસ્માકમનો અર્થ થશે અમારું, સાહસમ અર્થાત લૂંટ કે ધાડ, લૂંટ કે ધાડ. બીજો ચોર કહે છે કે આ અમારું સાહસ છે અથવા તો આ અમારી લૂંટ છે, એવો ચાણક્યને જગાડીને એનો પરિચય આપે છે. ત્યારે પ્રથમ ચોર કહે છે કે આર્ય, આર્યનો અર્થ થશે શ્રીમાન. વયમ ચોરાહ સ્મ, વયમ અર્થાત અમે, ચોરાહનો અર્થ થશે ચોર. શ્રીમાન, અમે ચોરો છીએ. ચોર કાર્યાય આગતાઃ, ચોર કાર્યાયનો અર્થ થશે ચોરીના કામ માટે અથવા તો ચોરી કરવા. આગતાઃ અર્થાત આવવું. વિદ્યાર્થી મિત્રો, આગતાઃ શબ્દ છે એનો વિરુદ્ધાર્થી શબ્દ થશે નિર્ગતાઃ. ચોર શું કહે છે કે અમે ચોરો છીએ. આ વાક્ય કોણ બોલે છે? તો પ્રથમ ચોર. અને ચોરી કરવા માટે આવ્યા છીએ. મહોદય, મહોદય અર્થાત મહાશય. આશ્ચર્યમ અસ્તિ, આશ્ચર્ય છે. હવે ચાણક્યનું જીવન અને એમની જીવનશૈલી, સાદગીપૂર્ણ જીવન જોઈને ચોરોને પણ આશ્ચર્ય થાય છે. શું કામ? કે મંત્રી હોવા છતાં તેમની જરૂરિયાત, તેમના ઓરડાનું વર્ણન બતાવે છે કે તેમની જરૂરિયાત કેટલી છે. માટે એનું સાદગીપૂર્ણ જીવન જોઈને ચોરોને નવાઈ થાય છે. માટે ચાણક્યને જગાડીને કહે છે કે શ્રીમાન, અમે ચોરો છીએ અને ચોરી કરવા માટે આવ્યા છીએ, પણ મહાશય આશ્ચર્ય છે. ત્યારે બીજો ચોર કહે છે કે શૈત્યમ અસ્તિ, ઠંડી છે. કંબલાહ સમીપે સંતિ, કંબલાહ અર્થાત કામડા કે ધાબળા. સમીપેનો અર્થ થશે નજીક.
કામડા નજીકમાં છે. તથાપી ભવાન કિમર્થમ ઉપયોગમ ન કરોતિ? તથાપિનો અર્થ થશે તો પણ અથવા તો છતાં પણ. ભવાન અર્થાત આપ, કિમર્થમ શા માટે, ઉપયોગમ ન કરોતિ તેનો ઉપયોગ કરતા નથી. બીજો ચોર છે તે ચાણક્યને શું પૂછે છે? તો ચાણક્યને પૂછે છે કે ઠંડી ખૂબ જ છે, કામડા નજીકમાં જ છે, છતાં પણ આપ શા માટે તેનો ઉપયોગ કરતા નથી? ત્યારે ચાણક્ય છે ત્યાં ત્રણેય ચોરોને સરસ મજાનો જવાબ આપે છે. શું કહે છે? એતે કંબલાહ મમ કૃતે ન. એતે અર્થાત આ, મમનો અર્થ થશે મારું, કૃતેનો અર્થ થશે માટે. ચાણક્ય શું કહે છે કે આ કામડા મારા માટે નથી. કામડા છે તે કોના માટે હતા? તો ગરીબ લોકોને વહેંચવા માટે. એટલા માટે ચાણક્ય કહે છે કે આ કામડા મારા માટે નથી. દરિદ્ર જનાનામ કૃતે સંતિ. દરિદ્રનો અર્થ થશે ગરીબ, ગરીબ લોકો માટે છે. અને હવે સરસ મજાનો ઉત્તર આપતા કહે છે કે યત વસ્તુ અસ્માકમ નાસ્તિ તસ્ય ઉપયોગઃ પાપમ. યત અર્થાત જે, જે વસ્તુ આપણી નથી, તસ્ય ઉપયોગઃ પાપમ, તેનો ઉપયોગ કરવો પાપ છે. ચાણક્ય ચોરોને જવાબ આપતા શું કહે છે કે આ કામડા મારા માટે નથી, ગરીબ લોકો માટે છે અને જે વસ્તુ આપણી નથી એનો ઉપયોગ કરવો પાપ છે. વિદ્યાર્થી મિત્રો, પાપમનો વિરુદ્ધાર્થી શબ્દ થશે પુણ્યમ. પાપમનો વિરુદ્ધાર્થી અર્થ શું? વિરુદ્ધાર્થી શબ્દ થશે પુણ્યમ. ત્યારે સર્વે ચોરાહ, બધા જ ચોરો, અરે રે, વયમ તુ પ્રતિદિનમ પાપમ કુર્મઃ. પ્રતિદિનમનો અર્થ શું થશે? દરરોજ. અમે તો દરરોજ પાપ કરીએ છીએ. કયું પાપ? તો ચોરી કરવાનું. ચોર કાર્યેણ એવ ઉદર પૂર્તિ કુર્મઃ. ઉદરનો અર્થ થશે પેટ અને ચોરીના કામ વડે જ પેટ ભરીએ છીએ. વયમ અદ્ય આરભ્ય પાપમ ન કરિષ્યામઃ. વયમ અર્થાત અમે, અદ્ય અર્થાત આજે, આરભ્ય, આરભ્યનો અર્થ થશે માંડીને. અમે આજથી માંડીને પાપમ ન કરિષ્યામઃ, પાપ નહીં કરીએ. જયતુ આર્યઃ, આર્યનો જય થાવો. વિદ્યાર્થી મિત્રો, ચાણક્ય છે તે પોતાના માટે કામડાનો ઉપયોગ શું કામ નથી કરતા? તો કામડા છે તે ગરીબ લોકો માટે છે, ચાણક્ય માટે નથી. અને ચાણક્ય શું માને છે કે પારકી વસ્તુનો ઉપયોગ પાપ છે. ચાણક્ય શું કહે છે કે જે વસ્તુ આપણી નથી તેનો ઉપયોગ કરવો પાપ છે, માટે પારકી વસ્તુનો ઉપયોગ તે પાપ છે. આથી તે કામડાનો ઉપયોગ કરતા નથી. વિદ્યાર્થી મિત્રો, ગદ્યનો અનુવાદ ફરીવાર જોઈએ. દ્વિતીય, બીજો ચોર કહે છે કે આ અમારું સાહસ છે. ત્યારે પ્રથમ ચોર કહે છે કે શ્રીમાન, અમે ચોરો છીએ અને ચોરી કરવા માટે આવ્યા છીએ, પણ મહાશય, એક આશ્ચર્ય છે અથવા તો એક નવાઈ છે. ત્યારે દ્વિતીય ચોર કહે છે કે ઠંડી ખૂબ જ છે અને કામડા નજીકમાં છે, તો પણ આપ શા માટે તેનો ઉપયોગ કરતા નથી? ત્યારે ચાણક્ય ત્રણેય ચોરોને જવાબ આપતા કહે છે કે આ કામડા મારા માટે નથી. કોના માટે છે? તો ગરીબ લોકો માટે. અને જે વસ્તુ આપણી નથી તેનો ઉપયોગ કરવો પાપ છે. ત્યારે બધા ચોર કહે છે કે અરે રે, અમે તો દરરોજ પાપ કરીએ છીએ. કયું પાપ? ચોરી કરવાનું. અને ચોરીના કામ વડે જ પેટ ભરીએ છીએ. અમે પણ આજથી માંડીને પાપ નહીં કરીએ. આર્યનો જય થાવો. વિદ્યાર્થી મિત્રો, ગદ્યમાં સમજાવેલા શબ્દાર્થ અને ગદ્યનું અનુવાદ ફરજિયાત પાકી બુકમાં લખવું. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં કંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં લખીને જાણ કરવી, જેથી તમારા પ્રશ્નનું સોલ્યુશન થઈ શકે. અસ્તુ વિદ્યાર્થી મિત્રો.